જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અમે આ જઈ રહ્યા છીએ નાન સરોવર અને કોટેશ્વર માતાના મઢે. આ રક્ષા દિવસ બંધનનો દિવસ છે, તો વિડીયો નાખવામાં લેટ થઈ ગયું છે. તો ચાલો તમે પણ અમારી સાથે દર્શન કરવા. શ્રાવણ મહિનો હતો એટલે દર્શન બધે કરી આવ્યા. અને આ જોઈ શકો છો તમે બાવળિયા, વરસાદ પડી છે એટલે નીલુંછમ છે. તો અહીંયા નાન સરોવર પહોંચી આવ્યા છીએ અને ગાડી ઠસોઠસ ભરી છે. તો જોઈ શકો છો હવડે હવડે ઉતરે છે બધા અને ડીકી પણ ભરેલી છે. તો આ ડીકીમાંથી પણ નીકળે છે. તો ચાલો તમને પણ નાન સરોવરના દર્શન કરાવી. અને અમે અહીંયા પહોંચ્યા અને આરતી ચાલુ હતી એટલે અમે આરતીનો પણ લાભ લીધો. અહીંયા બજારો પણ કોક કોક ખુલ્લી હતી. આ છે ગેટ નાન સરોવરનો. વરસાદ નથી એટલે મજા આવી ગઈ, કે શ્રાવણ મહિનામાં આખા વરસાદ જ પડી હતી, પણ એક બે દિવસ હતી નહીં વરસાદ. તો પાણી આગળ જતું આવેરી.
તો અહીંયા આરતી પૂરી થઈ ગઈ, પછી અમે આ પાસે તળાવ હતો ત્યાં આવી ગયા હતા જોવા માટે માછલી. તો અહીંયા મહારાજ પણ હતા પૂજા કરાવવાવાળા. પછી જમવા પણ ગયા પ્રસાદ લેવા માટે. તો અહીંયા પ્રસાદ માટે ગયા, કૂપન લઈને જમ્યા. તો આ મોટો હોલ છે જમવાનો અને અહીંયા આવી ગયા કોટેશ્વર. તો જોઈ શકો છો તમે ધજા કેટલી લહેરાઈ કોટેશ્વર મહાદેવ. તો તમે પણ દર્શન કરી લો અને અંદર પણ દર્શન કરાવશું.
नहीं सर, अभी आए नहीं, जल्दी आ जाओ।
અહીંયા પણ પૂજા થતી હતી એટલે બધા પૂજા કરાવતા હતા.
सर देखिए इधर। एक और थोड़ा सा एक और और।
અહીંયા દરિયા ફૂંફાટા મારે છે, જોઈ શકો છો. મસ્ત મજા આવતી હતી હું ઉપરથી. અહીંયા મંદિર ને આ બાજુ દરિયો, એટલે બહુ જ મજા આવી ગઈ. જોઈ શકો છો તમે નજારા. અહીંયા ફોટા પણ શૂટ થતા હતા, તો અમે મોબાઈલથી શૂટ કરાવી લીધો ફોટા. ઉપરથી મસ્ત લાગતું હતું. અહીંયા શિવલિંગ એના પણ દર્શન કર્યા. આ ધજા કેવી મોટી લહેરાઈ રહી, પવન બહુ જ લાગતો હતો ને એટલે મોટી પણ બહુ છે, તો એ પણ દર્શન કરી લો તમે. અહીંયા બાજુમાં બીજું પણ મંદિર હતું, ત્યાં પણ દર્શન કરવા ગયા. અહીંયા બે બાપ દીકરો દર્શન કરીને આવે છે અને હું જાઉં છું દર્શન કરવા. અને મારા હાથમાં જે ફોન હોય એટલે મારો શૂટ બહુ થાય નહીં, બીજાના શૂટ થઈ જાય મીડિયા. તો તમે પણ દર્શન કરી દો, કરી લો હર હર મહાદેવના.
ને વિડીયા હજી પેન્ટિંગમાં ઘણા પડ્યા છે, તો અવળે અવળે નખાશે વિડીયા ધીરે ધીરે. ઉપરથી જોઈ શકો છો દરિયો, બહુ જ મોજા આવે છે. તો અહીંયા અમે પહોંચ્યા. રેકોર્ડિંગ કેમ થઈ થયું? તો અહીંયા માતાના મઢે અમે પહોંચ્યા છીએ અને દર્શન બારેથી તમને કરાવ્યા છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.